ahmedabadના આણંદનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તાર છે, ત્યાં આવેલા જોધપુર ગોપાલ આવાસ ખાતે દારૂના પોટલાઓ મળ્યા બાદ ભાજપના ધારાસભ્ય દ્વારા અપાયેલા જે પાયા વિહોણા નિવેદનથી વિવાદ ઊભો થયો છે. ચોંકાવનારી બાબત એ છે કે દારૂકાંડમાં કબૂલાત મેળવતી હોય છે ત્યારે ધારાસભ્યની જ પાર્ટીના કોર્પોરેટરની હાજરીમાં દારૂના જથ્થા મળી આવ્યા છે. દાર્શનિક નિવેદનોથી આગળ વધી હવે સ્પષ્ટ કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે, ત્યારે પોલીસ દ્વારા આ સમગ્ર મામલે એક સ્પષ્ટતા કરતો પત્ર વહેતો થયો છે. પરંતુ આ પ્રશ્ન એ છે કે શું માત્ર પત્રથી જવાબદારી પૂરી માનવામાં આવશે? આ સમગ્ર મામલાને લઈને આજે ડીસીપી ઝોન 7ના જે તે ખાતે મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જ્યાં સ્થાનિક લોકો અને કાર્યકરો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. રજૂઆત કરી ફરિયાદ નોંધવાની તજવીજ ચાલી રહી છે.
જ્યારે કર્યું અને અમે એવું પંચનામા લખવાનું કીધું કે સાહેબ, તમે પંચનામું કરો છો એ જગ્યા ઉપર પીધેલી દેશી દારૂની થેલીઓ અસંખ્ય પ્રકારની પડી છે, તો તમે આવું ખાલી એક લીટી અંદર ઉમેરી દો, બરાબર ને? તો એમને એવું કીધું કે ના, અમે આ વસ્તુ નહીં લખીએ. તો પંચનામા તો દરેક દરેક વસ્તુ લખવાની હોય, એ છતાં પોલીસે ના પાડી કે ના, અમે નહીં લખીએ. એટલે મેં અને જીતુભાઈએ સહી નથી કરી અને પોલીસે અત્યારે સ્પષ્ટતા કરીને અમારા નામના બંનેના ઉલ્લેખ કરીને પંચનામા કે ભાઈ આ લોકોએ સહી નથી કરી. પણ સહી એટલા માટે નહીં કરી કે તમે પંચનામું છે એ સત્ય હકીકત પંચનામું બતાવી નથી, બરાબર ને? કોર્પોરેટર છે પ્રવીણાબેન, એ કબૂલે છે કે ભાઈ દારૂ ત્યાં મળે છે, અડ્ડા અડ્ડા ત્યાં પકડાયા અને પોલીસ 1.5-2 કલાક પછી એના કારણે કે પેલા લોકોએ માલ સગે વગે કરી નાખ્યો, બરાબર ને? અને અત્યારે ધારાસભ્યની વસ્તુ અલગ આવી રહી છે. અત્યારે મને સમાચાર મળે, હું અત્યારે ગાંધીનગર છું, અમારા આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા સાહેબ આજે શપથ ગ્રહણ કરી રહ્યા છે, એનામાં કાર્યક્રમમાં આવ્યા છે અને પહોંચ્યા છે. પણ અત્યારે ધારાસભ્ય ત્યાં સ્થળ ઉપર હાજર છે, લોકોને ડરાઈ રહ્યા છે, ધમકાઈ રહ્યા છે પોલીસની હાજરીમાં. અને કોઈ પણ પ્રકારના આમ આદમી પાર્ટી જોડે કોઈ આવે નહીં કે એની જોડે કોઈ કાર્યક્રમ કરે નહીં, આ રીતની ધમકી આપીને ત્યાં આગળ અત્યારે લોકોને સમજાઈ રહ્યા છે. તો મીડિયાના મિત્રોને જણાવવાનું કે આ રીતની ભાજપની તાનાશાહી કોઈ સંજોગોમાં ના ચલાવાય. હકીકત છે, લોકો ડરેલા છે ત્યાંના સ્થાનિક લોકો, કે ત્યાં આગળ જે ગુંડાઓ તાનાશાહ મચાઈ છે, ગરીબ ઘરના છે, મજદૂરી કરનાર લોકો છે, કોઈ બોલી શકતા નથી. વર્ષોથી આ દુષ્પ્રચાર ચાલુ. કાલે જે બધા વિડીયો ઉતારે અમે, એમાં મારો પોતાનો અવાજ છે, હું ત્યાં હાજર છું અને અમારી સામે આ વસ્તુ થઈ છે. અને ધારાસભ્યને એવું કે 4 થેલી પકડાઈ, 4 નહીં, મેં TV9માં દેશી દારૂની થેલી મારા હાથમાં આ રીતના પકડીને મેં બાઇટ આપી છે.